यूनिट नंबर सिक्स चिता स्टीयर्स आंसू। लॉन्ग लॉन्ग अगो अ जुलू हंटर वॉज सीटिंग अंडर अ ट्री के समय पहला एक जुलू शिकारी ઝાડ નીચે બેઠો હર્ડ ઓફ ટિયર ગ્રેઝિંગ ઇન ધ ગ્રીન મેડો તેણે હરણના એક મોટા ટોળાને લીલાછમ બીડમાં ચઢતું જોયું હી સેટ ટુ હિમસેલ્ફ ધીસ ડીયર આર રિયલી વન્ડરફુલ બટ આઈ હેવ ટુ રન અ લોટ ટુ કેચ વન ઓફ ધેમ એટલે તેણે મનમાં વિચાર્યું કે આ હરણ ખરેખર અદ્ભુત હોય છે પણ તેમાંના એક હરણને પકડવા મારે ખૂબ જ દોડવું પડશે કાર્ડ ધેર બી એન્ડ ઇઝી વે ટુ ગેટ વન તેને પકડવા માટે કોઈ સેલો રસ્તો ન હોઈ શકે સડનલી હી શો અ ફિમેલ ચિત્તા ક્રાઉલિંગ સાયલેન્ટલી ક્લોઝર ટુ ધ ગ્રેઝિંગ એનિમ્સ એકાએક તેણે એક માદા ને ચડતા પ્રાણીઓ તરફ ચૂપચાપ સરકતી જોઈ ધેન સી લેફ્ટ એન્ડ કોટ અડીયર પછીથી કૂદી અને હરણને પકડી પાડ્યું આફ્ટર સમ ટાઈમ હર ટુ યંગ કપ્સ કિંગ આઉટ ઓફ ધ બસ થોડી વાર પછી તેના બે બચ્ચા ઝાડીમાંથી બહાર આવ્યા ધે ઓલ enjoyed ધેર મિલ તેઓ સૌએ તેમનું ભોજન માણ્યું ઈડીઝ આઈઝ બ્રાઇટન્ટ ઈદીની આંખમાં ચમક આવી તે સ્પાર્કડ વિથ એન આઈડિયા તેમાં એક યુક્તિ જબૂકી એન્ડ ધ કપ્સ તેને બચ્ચાઓની ઈચ્છા થઈ હી થોટ કેન આઈ બી લકી એઝ ધીઝ બ્યુટિફુલ કપ્સ તેણે મનમાં વિચાર્યું કે આ રૂપાળા બચ્ચાઓની માફક હું નસીબદાર થઈ શકું ખરો ગોટ ધેર ફૂડ વિદાઉટ એની એફર્ટ તેમને તો કોઈ શ્રમ વિના તેમનો ખોરાક મળી ગયો કેન આઈ હેવ અ હન્ટર લાઈક ધેર મધર મારે તેમની માં જેવું સ્વીકાર્યું હોય તો સો હી ડિસાઈડેડ ટુ કેચ અ યંગ કપ એન્ડ ટ્રેન ઇટ ટુ hunt ફોર હિમ તેણે એક નાના બચ્ચાને પકડી તેને પોતાના માટે શિકાર કરવાની તાલીમ આપવાનું નક્કી કર્યું ધેન આઈ સેલ ઓનલી સે ઓ માય ડિયર ગો એન્ડ કિલ અ ડિયર ફોર મી પછી માત્ર આટલું જ કહીશ ચાલ વાલા જા અને મારા માટે એક હરણને મારી લાવ આહા માય લાઈફ વિલ બી વેરી વેરી કમ્ફર્ટેબલ ધેન અને પછી તો મારું જીવન ખૂબ ખૂબ આરામદાયક બની જશે હી વોઝ ક્વાઇટ પ્લીઝ વિથ હિઝ ઓન આઈડિયા પોતાના આ વિચારથી એ ખૂબ જ ખુશ થઈ ગયો હી ડિસાઇડેડ ટુ ફોલો ધ કપ્સ એન્ડ સ્ટીલ વન બચ્ચાઓનો પીછો કરી તેને એકને ચોરી લાવવાનું નક્કી કર્યું ફ્રોમ his એક્સપિરિયન્સ ચિત્તા નેવર એટેક્સ મેચું ચોરી લાવવાનું સલામત હતું હી ફોલોડ ધ ચિત્તા ફેમિલી ટીલ ઇવનિંગ સાંજ સુધી ચિત્તાના કુટુંબનો પીછો કરતો રહ્યો એટ ધ સનસેટ ધ મધર ચિત્તા હિડ હર કબ્સ ઇન અથિક બસ સૂર્યાસ્ત થયા પછી તેની માએ પોતાના બચ્ચાને ગાઢ જાડીમાં છુપાવ્યા એન્ડ લેફ્ટ ફોર અ સ્ટ્રીમ અને ઝરણા તરફ ઉપડી ક્વિકલી ધ હંતર ઈદી અપ હિઝ નેટ એન્ડ સ્પીયર એન્ડ રન ઇન ટુ ધ બશ ઇદી શિકારીએ પોતાની જાળ અને ભાલો ઉઠાવ્યા અને ઝડપથી ઝાડીમાં દોડી ગયો ટુ ટાઈની કપુ ધ બસ જાડીમાં તેને નાનકડા બે બચ્ચા જોયા વિથ દેર તેઓ તેની સામે ચમકતી આંખે જોઈ રહ્યા હતા દે વ યંગ અવે તેઓ એટલા નાના હતા કે દોડી જઈ શકે નહીં સો ઇદી થ્રુ ધ નેટ ઓવર ધેમ એન્ડ ધ કબ્સ વટ ઈડીએ તેમના ઉપર જાડ પાથરી અને બચ્ચા ફસાઈ ગયા નાઉ હી નીડેડ ઓનલી વન કપ બટ હી થોટ તેને તો એક જ બચ્ચાની જરૂર હતી તેથી તેણે વિચાર્યું આહા ઇટ ઇઝ ઓલવેઝ બેટર ટુ હેવ ટુ સ્લીવ સ્ટેડ ઓફ વન એકને બદલે બે ગુલામો હોય તો કેટલું સારું હિ ડ્રેગ ધેમ ઓલ વિથ હિમ એન્ડ હિટ ધેમ અંડર બિગ બાસ્કેટ તેણે તે બંને પોતાની સાથે ઘસડ્યા અને એક મોટા ટોપલામાં નીચે છુપાવ્યા ધ મધર ચિત્તા રિટર્ન આફ્ટર અ વાઇલ થોડી વાર પછી માદા ચિત્તા પાછી આવી સી ડીડ નોટ ફાઇન્ડ હર કપ તેને બચ્ચા જોયા નહી ઓલ અરાઉન્ડ તેણે બધી બાજુ જોયું ફર્સ્ટ ઓફ ઓલ સી બીકેમ એંગ્રી એન્ડ જમ્પડ વાઇલ્ડલી પહેલા તો તે ખૂબ ધુઆપુઆ થઈ ગઈ અને પછી જોરથી કૂદી તેણે બધી જ જગ્યાએ સૂંઘી વળી બટ એલાસ શી કુડ નોટ ફાઇન્ડ હર ડિયર બેબીસ પણ અરેરે તેને પોતાના પ્રાણપ્રિય બચ્ચાનો પત્તો લાગ્યો નહીં એટલાસ્ટ સી બીકેમ સેડ એન્ડ સ્ટાર્ટેડ ક્રાઇંગ છેવટીથી ઉદાસ થઈ ગઈ અને રડવા લાગી સી ક્રાઇડ એન્ડ ક્રાઇડ હોલ નાઇટ ટીલ ધ નેક્સ્ટ ઇવનિંગ તે આખી રાત બીજા દિવસની સાજ લગી રડી સી ક્રાઇડ એન્ડ ક્રાઇડ અન્ટીલ હર ટીયર્સ મીડ ડાર્ક સ્ટીન્સ ડાઉન હર ચિક્સ તેના ગાલ ઉપર આંસુના કાળા ડાઘ પડી ગયા ત્યાં સુધી તે રડતી જ રહી શી વોઝ સ્ટીલ વીપિંગ તે હજુ પણ રડતી હતી એટ નાઇટ ધ મધર ચિત્તા ક્રાઇડ સો લાઉડલી દેટ શી વોઝ હર્ડ બાય વાઇસ લિવિંગ ઇન ધ વિલેજ રાત્રે ચિત્તાએ માણસે તેના રડવાનો અવાજ સાંભળ્યો ધ ઓલ્ડ મેન અન્ડરસ્ટુડ વોટ હેડ હેપન જે બન્યું હતું તે આ વૃદ્ધને સમજાઈ ગયું હી ઇમિડિયેટલી ટુક હિઝ સ્ટ્રોંગ ક્લબ એન્ડ કિમ આઉટ ઓફિસ હટ તેણે તરત જ હાથમાં પોતાની ડાંગ લીધી અને તેની ઝૂંપડીમાંથી બહાર આવ્યો ધીસ ઓલ્ડ મેન નેમ સન્નો હુ વોઝ વેરી વાઇઝ વૃદ્ધ સન્નો હતો જે ખૂબ જ સમજદાર સમજદાર હતો હી લવડ એનિમલ્સ એન્ડ ન્યુ ઓલ અબાઉટ ધેમ તેને પ્રાણીઓ પ્રત્યે અપાર પ્રેમ હતો અને પ્રાણીઓ વિશે બધું જ જાણતો હતો વેન સન્નો ફાઉન્ડ આઉટ હિડન કપ્સોએ જ્યારે છુપાવેલા બચ્ચા શોધી કાઢ્યા ત્યારે એ સમજી ગયો કે આ દુષ્ટ કે નિર્દયી કૃત્ય ઈદીનું જ હતું હિ ગોટ એન્ગ્રી વિથ ઈદી તે ઈદી ઉપર ગુસ્સે ભરાયો રશ ટુ ધ ધર્ટ એન્ડ શાઉટેડ તે તેની ઝૂપડી તરફ દોડી ગયો અને ત્રાળ નાખી આઈ હેટ યુ ઇદી એવરીબડી ઓફ અવર ટ્રાઈબ વીલ હેટ યુ બીકોઝ યુ આર લેઝી એન્ડ વિક્ટ ટુ ઈદી હું તને ધિકારું છું આપણી જમાતનો દરેક જણ તને ધીકારશે કારણ કે તું આ તો છે જ પણ નિર્દય પણ છે નો સ્કીલ આપણે જાણીએ છીએ કે શિકારીએ પોતાની તાકાત અને આવડતનો ઉપયોગ કરીને જ શિકાર કરવો જોઈએ બટ યુ આર અન્ટ પણ એક રૂલ્સ ઓફ આ ટ્રાઈબ તે આપણી જમાતની પરંપરાનો ભંગ કર્યો છે યુ હેવ ડ્રોટ અોનર ટુ ધ હોલ્ડ ટ્રાઇબ તે આખી જમાતને બદનામ કરી છે મેમ્ર્સ ઓફ ધર ટ્રાઇબ ગોટ ટુગેધર શિકારી જમાતના બધા લોકો એકઠાઇડી ફ્રોમ ધેર વિલેજ ફોર એવર તેમણે ઈડીને કાયમને માટે ગામમાંથી બહાર હાંકી કાઢવાનો નિર્ણય કર્યો સન્નો ટુક ધ કપ્સ અને શોલ્ડર્સ એન્ડ રિટર્ન ધમ ટુ ધ મધર સન્નો પોતાને ખબે ઉચક્યા અને તેમને તેમની માધર ચિત્તા હેડ સ્ટેઇન હર ફેસ ફોર એવર તેણે જોયું કે ખૂબ લાંબા સમય સુધી રડવાથી માદા ચિત્તાના ચહેરા ઉપર કાયમના માટે કાળા ડાક થઈ ગયા હતા So, students, here is the end of the first part of the story, Chita's tears. So, let us know about the facts of Chita. Chita Hakikat ne janiye height 100 centimeter, mujhay 100 centimeter. वेट 65 किलोग्राम वजन लगभग 65 किलोग्राम वेट एट बर्थ 300 ग्राम जन्म समय वजन 300 ग्राम एज ऑफ मैच्योरिटी 2 इयर्स पुक्तवानी उम्र बे नंबर ऑफ कप्स बॉन्ड एट टाइम टू टू फोर एक साथ जन्मता बच्चाओ बे थी चार ેશન એટલે કે ઓળખર અને દીપડા કરતા લાંબા પગ હોય છે ઇટ હેઝ આઈસોલેટેડ બ્લેક સ્પોટ ચિત્તાને છૂટા છવાયા કાળા ડાઘ હોય છે વેર એઝ લેપર્ડ હેઝ ક્લસ્ટર્સ ઓફ સ્પોટ્સ ડાઘના ઝુમખા હોય છે હેબિટેટ એટલે કે રહેઠાણ તેઓનું નિવાસસ્થાન ચિત્તાસ યુઝઅલી લીવ ઇન ઓપન ફોરેસ્ટ ચિત્તા સામાન્ય રીતે ખુલ્લા જંગલોમાં રહેતા હોય છે પ્રેઝન્ટલી દે આર ફોન્ટ મેનલી ઇન આફ્રિકા હવે તો મુખ્યત્વે આફ્રિકાના જંગલોમાં જોવા મળે છે વી હેડ લોટ ઓફ ચિત્તાસ ઇન ઇન્ડિયા ભારતમાં પણ ઘણા ચિત્તા હતા બટ ધ લાસ્ટ વન વોઝ શોટ બાય હન્ટર્સ અરાઉન્ડ નાઇન્ટીન ફિફ્ટી પણ ભારતના છેલ્લા ચિત્તાને ઈસવીસન ઓગણીસો પચાસની આસપાસ શિકારીઓએ ગોળીથી મારેલો એટલે કે આદતો ઇટ ઇઝ ધ ફાસ્ટેસ્ટ એની ટોપ સ્પીડ કેન બી અરાઉન્ડ હન્ડ્રેડ કિલોમીટર પર આવર વધારેમાં વધારે કલાકના સો કિલોમીટરની ગતિએ હોઈ શકે છે समटाइम्स इट के लीप एज लॉन्ग एज ट्वेंटी फाइव मीटर्स कोई बार तो आश्रे पच्चीस मीटर जो लाबो थो मारी सके સાયલેટલી બિહાઈન્ડ ધ પ્રે શિકારની પાછળ તે ચૂપચાપ સરખે છે એન્ડ ધેન લિફ્સ અપ ટુ કેચ ઇટ અને પછી ધીસ સમટાઇમ્સ કોઝીસ ડેથ ઓફ કબ્સ

ऑलसो कैच हे एन लार्ज बर्ड्स कप्स एट के बच्चा हो द फिमेल गिव टू फोर कप्स एट अ टाइम मादा चित्ता

Unit number 6, Chitas, Tears.